આ જૂની દુકાનો જે છે ને અહીંયા, જો આ બહુ જૂની દુકાનો છે. આ નાના નાના છે ને કાઉન્ટરો છે, પણ વેપાર છે ને બહુ મોટા છે આ લોકોના. જાય છે ને આ બધી જૂની બજાર છે, જોઈ લો આખે આખી આખે આખી માં સુધી આખે આખી જૂનું છે, બધી જૂના કાઉન્ટર છે. આ તમે જે જોઈ રહ્યા છો ને જૂના કાઉન્ટર છે બધા. નાની દુકાનોમાં બહુ મોટો વેપાર છે અહીંયા. અને આ જામ- જામનગરનો બર્ધન ચોક અને બહુ જૂનો એરિયો છે આ. ચાલો તો આપણે છે ને અંદરમાં જઈએ ને જોઈએ છે શું વસ્તુ મળે છે અંદરમાં. કેટલું સેટું છે એમ જોઈએ છે. આ ભાઈએ છે ને ચાલીસ રૂપિયા કીધા છે. આપણે છે ને ચાંદી બજાર, ના ના લોકલ ભાડું ચાંદી ચાલીસ રૂપિયા હોય કોઈ દી યાર. ચાલીસ રૂપિયા લોકલ ભાડું કીધું છે, એટલે લોકલ ભાડું તો આપણે ખબર જ છે કે ચાલીસ રૂપિયા કોઈ દિવસ ના વધી વધીને વીસ રૂપિયા હોય. તો ભાઈએ છે ને આપણે અજાણ્યા જોઈએ ને એનો ફાયદો ઉપાડે છે. તો આપણે જોઈએ જાય આપણે છે ને બીજી રિક્ષા લે જાય, રિક્ષા ઘણી બધી થઈ રહી છે. ચાંદી બજાર
બેસી જાઓ, ત્રીસ દસ દસ.
અચ્છા, તો આપણે છે ને દસ રૂપિયા ઊંચા કરાવ્યા, રિક્ષા ઈ જ છે. કેતા ભાઈ ચાલીસ રૂપિયા, પણ આપણે છે ને ત્રીસ રૂપિયામાં ફાઇનલ કર્યું ને હવે આપણે છે ને રિક્ષા બેસી જાય છે, જાય છે ચાંદી બજાર. અહીંથી તમને સામે દેખાય જાય દરબારગઢ છે. અને અચ્છા, આપણે છે ને હવે પહોંચી ગયા છે આપણે ચાંદી બજાર. અને ચાંદી બજાર આપણે છે ને રિક્ષામાંથી ઉતરી ગયા અને આ તમે જો ને જો એરિયો જોઈ રહ્યા છો, આપણે અહીંથી દરબારગઢનો રસ્તો જાય છે. ચાલો, જો આ છે ને ચાંદી બજાર ચોક કહેવાય છે. જો આ છે ચાંદી બજાર ચોક. અને આપણે છે ને આ તરફથી આવ્યા, ચાંદી બજાર ચોક છે. અને અત્યારે આપણે છે ને ઊભા છે માંડવી ટાવર, આ છે માંડવી ટાવર. હવે આપણે છે ને અહીંયાનું એક્સપ્લોર કરીએ છીએ બજારનું શું છે. આ બજારની પોઝિશન આપણે જોઈએ છે. તો બની આવ્યો મિત્રો આપણી સાથે. જો આ એક શોપ છે ને, સૌથી પહેલા તમે અંદર આવશો ને એટલે તમારે છે ને બેગ માટે આખી છે. જો અહીંથી તમારે છે ને બેગ બધા જાતના મળી જશે. જો અને આ દુકાનનું નામ છે જો ફેશન. અહીંથી તમારે છે ને બધી જાતના બેગ મળી જશે. બેગને અહીંથી તમે છે ને ખરીદી કરી શકો છો. એવી રીતના આપણે છે ને આજનો માર્કેટ એક્સપ્લોર કરીએ છીએ, ક્યાં શું વસ્તુ મળે છે. તો બની રહેજો આપણી સાથે આજના બ્લોગમાં. એટલે અહીંથી તમારે આખી રેન્જ બાળકો માટે મળી જશે, જોઈ લ્યો. અને આ દુકાનનું નામ શું છે? ન્યૂ પૂનમ. એટલે અહીંથી તમારે આ બધી વસ્તુ મળી જશે. આ લેડીસો માટે અહીં છે. એવી રીતના અહીંથી જોઈ લ્યો તમારે. આ લોકેશન બહુ સારું છે આ એરિયાનું. આ એરિયાનું છે ને લોકેશન બહુ મસ્ત છે. ત્યાંથી તમારે છે ને હરેક વસ્તુ મળી જશે.
એટલે અહીંયાથી તમારે છે ને મેરેજના સૂટ ને એવું બધું પણ મળી જશે, શેરવાની ને એવું બધું જોતું હોય ને તો જો અહીંયાથી. જો આ છે ને બર્ધન ચોક કહેવાય છે જામનગરનો, છે ને બહુ જૂનો એરિયો છે. અને અહીંયાથી તમારે છે ને ઘણી બધી જૂની જૂની દુકાનો પણ જોવા મળી જશે, જે આપણે છે ને આગળ જોઈએ છે તો બની આવજો આપણી સાથે. અને અહીંયા છે ને મોસ્ટ ઓફલી બધી વસ્તુ મળી જાય છે અને બહુ જૂનું માર્કેટ છે આ જામનગરની અંદરમાં કહેવા જાય એમ તો. હવે જશે જો આ માર્કેટ છે ને એ જાય છે. આ હજી બહુ આમ જૂનો બર્ધન ચોક કહેવાય ને, બર્ધન ચોકથી આપણે નીકળ્યા અને ત્યાંથી છે ને આગળ જઈએ છે અને જ્યાં જોઈએ છે. જો આ આ છે ને કંડોય ત્રિકમ બેચર, આ છે ને મૈસૂર વાળા પ્રખ્યાત છે જો. અને અહીંથી એક છે ભાઈ આ દિલીપ ઘૂઘરાવાળા, શું નામ? દિલીપ ઘૂઘરાવાળા ને? અચ્છા, જો અહીંયા છે ને દિલીપ ઘૂઘરાવાળા છે, એ પણ બહુ પ્રખ્યાત છે. આ શું છે, આ એરિયાની અંદર બહુ જૂના વેપારી છે અને એનું છે ને બહુ બહુ જૂનું નામ છે. જો આ દિલીપ ઘૂઘરાવાળા, આ તમે બોર્ડ જોઈ રહ્યા છો ને દિલીપ ઘૂઘરાવાળા. અને આ જો નાની દુકાન છે પણ ટ્રાફિક જોઈ લો કેવડી મોટી છે. એટલે આ બે છે ને પ્રખ્યાત છે. આ તમારા અહીંથી મૈસૂર વાળો છે અને સામે જ મેં તમને બતાવ્યું દિલીપભાઈ ઘૂઘરાવાળા. અને હું અત્યારે છું જામનગરના બર્ધન ચોકમાં, અને આ ચોક છે ને બહુ જૂનું છે અને બહુ પ્રખ્યાત છે. આ તમે જે જોઈ રહ્યા છો તમારી પછાડના ભાગમાં આખું ટ્રાફિક વાળો એરિયો છે ને આ છે ને બહુ જૂની જૂની દુકાનો છે બધી. અહીંથી તમને હરેક વસ્તુ મળી જાય, ટોટલી વસ્તુ. આ એરિયો એવો છે. અને તમારા ખાણી પીણી માટે જ આ પેર ને બધું એવું બધું બનાવે છે અહીંયા. ત્યાંથી આ ભાઈની મુલાકાત થઈ. આ ભાઈ તમારું પોતાનું પોતે જ દિલીપભાઈ કે શું છે?
ના, મારા ફાધર.
એમ બરોબર. તો આમ કેટલા વર્ષ થઈ ગયા તમારા પેઢીના?
મારા ફાધર ને થઈ ગયા પચાસ વર્ષ.
શું વાત છે, એમ?
હા, દસ પૈસા એક ઘૂઘરો વેચતા, રૂપિયાના દસ ઘૂઘરા, અત્યારે પચાસ ના ચાર છે.
ઓહો, બરોબર. તો આ જો આ દિલીપભાઈ ના ઘૂઘરા છે, તાજા અને ફ્રેશ. જો ખાવા હોય ને તો બર્ધન ચોકમાં આવી જવાનું. દિલીપભાઈ ઘૂઘરા વાળા આમ પ્રખ્યાત છે આટલામાં. તમે જો જામનગરથી વિડીયો જોતા હશો ને તો તમને ખબર જ હશે. અને આ છે દિલીપભાઈ ના આ લાડકવાયા દીકરા. શું નામ છે તમારું છે?
મારું નામ પિયુષ સોનેજી.
પિયુષ, પિયુષભાઈ છે. જો આ છે પિયુષભાઈ અને દિલીપભાઈ ઘૂઘરાવાળાનો આ છે કાઉન્ટર. તમે નામ સાંભળ્યું હોય છે તો આજ હું તમને છે ને એની હા આખી છે ને આ પેઢીની તમને મુલાકાત કરાવી દઉં અને તમે જો રૂબરૂ જોઈ લ્યો. જો આ છે દિલીપભાઈ ઘૂઘરાવાળાનો જૂનો આમ મતલબ આખો જોઈ લ્યો આ નામ છે અને આ બોર્ડ છે ને આ છે જો એનું કાઉન્ટર. અને દિલીપભાઈ ઘૂઘરાવાળા એટલે રાજ જામનગર બહુ મોટું નામ છે અને એનું કાઉન્ટર જોઈ લ્યો તમને. સિમ્પલ વ્યક્તિ છે, આપણે મહિલાને તો મજા આવી. જોઈ લ્યો આની ટ્રાફિક અહીં છે ને લાઈનમાં વાળા આવે એમ છે. અને આ બર્ધન ચોક છે. તો એક ફેરે છે ને તમે પણ આ જામનગર જો વિડીયો જોતા હોય ને તો એક ફેરે મુલાકાત દિલીપભાઈની લેજો. જબરદસ્ત તમને છે ને અહીંથી ઘૂઘરા ખાવા મળી જશે, સ્વાદિષ્ટ એમ. ભાઈની જો ને જો આ એક એવો આગ્રહ પ્રેમ ભાવથી જો એમ ધરાર ખવડાવે છે તો આપણે એને એનો ઘૂઘરાનો ટેસ્ટ કરીએ. અને ટેસ્ટ હું કરું છું, તમે એક ફેરે જો અહીંયા આવીને રૂબરૂ ટેસ્ટ કરશો ને તો તમને ખબર પડશે કેવી વસ્તુ બને છે. તો જો આપણે છે ને આનો ટેસ્ટ કરીએ છીએ. વાહ,
બરોબર છે ને?
જેવું નામ ને એવું જ કામ છે, એમાં કાંઈ ઘટે એમ નથી. ત્યાં દિલીપભાઈના ઘૂઘરા છે, આપણે છે ને રૂબરૂ આજે ખાવા મળ્યા. જો એક જૂનવાળી એક મસ્જિદ છે અહીંયા. હવે આ મસ્જિદની બિલકુલ નીચે છે ને દિલીપભાઈ ઘૂઘરાવાળા જો આ. આ છે ને બર્ધન ચોકમાં આપણે છે ને આ જો જૂનવાળી જો બહુ સારો એરિયો છે, જોવા લાયક છે. જામનગરમાં હોય તમે તો એક છે ને આ એરિયાની મુલાકાત લેવા જેવી છે. આ જૂની દુકાનો જે છે ને અહીંયા, જો આ બહુ જૂની દુકાનો છે. આ નાના નાના છે ને કાઉન્ટરો છે, પણ વેપાર છે ને બહુ મોટા છે આ લોકોના. જો આપણા ફ્રેન્ડો મહિલા બધાય જાય છે ને, આ બધી જૂની બજાર છે, જોઈ લો આખે આખી આખે આખી વાં સુધી આખે આખું જૂનું છે, બધી જૂના કાઉન્ટર છે. જ્યાં તમે જે જોઈ રહ્યા છો ને જૂના કાઉન્ટર છે બધા. નાની દુકાનોમાં બહુ મોટો વેપાર છે અહીંયા. અને આ જામ જામનગરનો બર્ધન ચોક અને બહુ જૂનો એરિયો છે આ. ચાલો આપણે છે ને અંદરમાં જઈએ અને જોઈએ છે શું વસ્તુ મળે છે અંદરમાં. માર્કેટનું માર્કેટ છે ને જૂના કાઉન્ટરો જે તમારે કહેવાય છે ને એ અને મારે છે ને અહીંયાથી પણ તમને છે ને બધી મળી જશે. મારી પછાડના ભાગમાં આખે આખું છે ને મોટું માર્કેટ છે. અને આપણે છે ને અહીંયાથી જો અંદરમાં જઈએ છે, અંદરમાં કાઉન્ટરો ઘણા બધા છે, અંદરમાં જઈને જોઈએ છે શું શું વસ્તુ મળે છે. ચાલો આપણે છે ને અંદર એન્ટર થઈ ગયા છે. આ તો આખો વિભાગ ચંપલનું ને બધું મિક્સમાં લાગે છે. જાય છે આખું આ તમારે લેડીઝ ચપ્પલ ને એવું બધું છે. આખું ચપ્પલનું સ્ટોલ છે ભાઈ, શું છે બધું કે મિક્સમાં છે બધું? સ્પેશિયલ ચપ્પલ જ છે, જોઈ લ્યો. આ રેન્જ તો તમે જો આખી ચપ્પલ માટે તમે આવડી રેન્જ તમને ચપ્પલ માટે ક્યાંય નહીં જોવા મળે. જોઈ લ્યો, તમે જોતા હો જો બહુ મોટું કલેક્શન છે ચપ્પલ બૂટમાં અહીંયા જોઈ લ્યો. બોર્ડ મારેલા છે ત્રણસો રૂપિયા એક જ ભાવ. જો આ મેં તો લગભગ અત્યાર સુધી મેં ક્યાંય એવું તો મોટું છે ને નથી જોયું કલેક્શન. ત્યાં બાળકો માટે છે. એવડી રેન્જ છે ને ક્યાંય મેં નથી જોઈ. ત્યાંથી તમને હરેક જાતના બૂટ ચપ્પલ બધું મળી જશે, જોઈ લો. જોતા હો તમને હું દેખાડું છું બધું. આખી રેન્જ છે જો ચપ્પલની, જો આટલા ઉપર ટીંગાય છે જોઈ લ્યો. આ બધા છે ને ઉપર ટીંગાય છે. જો આટલું કલેક્શન છે આપણે ઉપર જોઈ લ્યો.
તો આવી રીતના કંઈક માર્કેટ છે. અને એક માર્કેટની અંદર આપણે છે ને, આ કયું માર્કેટ છે ભાઈ આપણે અંદરમાં અત્યારે છે એ શું છે? આ શું છે? આનું નામ શું છે? બર્ધન ચોક તો બરોબર છે, પણ તમારા આ માર્કેટનું નામ? સાઈનાથ, સાઈનાથ માર્કેટ,
ના, માર્કેટનું નામ જ બર્ધન ચોક.
બર્ધન ચોક છે, ઓકે. દુકાનનું નામ સાઈનાથ છે ને આ સાઈનાથ ચપ્પલ જો આ છે ને તમારે સાઈનાથ ફૂટવેર છે. બહુ મોટી રેન્જ છે ચપ્પલ માટે.
નાની મોટી સાઈઝ મળી જશે.
બધી તમને મળી જશે અહીંયા. આખી સાઈઝ તમારે જે જોતી હોય ને એ જો. આટલું કલેક્શન મેં મારી જિંદગીમાં બીજે ક્યાંય નથી જોયું, એવું મોટું કલેક્શન છે અહીંયા. આ છે ને માર્કેટની અંદર બૂટ ચપ્પલનો જે સ્ટોક છે ને એ સ્ટોક આખા ઇન્ડિયાની અંદર મને અહીંયા જોવા નથી મળ્યું. ઘણી બધી જગ્યાએ આપણે રખડી આવ્યા, એટલે છે ને મને એવું લાગ્યું કે આ માર્કેટ છે ને બૂટ ચપ્પલ માટે સ્પેશિયલ છે. તમે જોઈ લો, આ છે મારા બૂટ ચપ્પલની હરેક વસ્તુ મળી જશે, હરેક સાઈઝ, હરેક વસ્તુ તમારે. અને આ બર્ધન ચોક એરિયો છે આખો આખો. જો આ તમારે છે ને જૂનું બાંધકામ છે ને જૂની બિલ્ડિંગ છે, અને સામેના ભાગમાં જાય છે ને મસ્જિદ છે. લોકેશન બહુ જબરદસ્ત છે. તમારે અહીંથી હરેક વસ્તુ મળી જાય. બજાર જામનગરની છે ને બહુ જૂની બજાર છે, બહુ જૂનું બજાર છે આ જામનગરનું. છે ને બધું રખડી અને છેલ્લે આપણે પાછા છે ને પહોંચી આવ્યા જો દરબારગઢ પાસે. અને આ જો દરબારગઢ છે, દરબારગઢ ચોક કહેવાય છે આને.
હાલે આઠ આઠ જણા છે.
આપણે છે ને આમથી ગયા આખે આખું આખું ફરી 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 બે કિલોમીટર ને પાછા છે ને આપણે દરબારગઢમાં પહોંચી ગયા. ને આ જો આ દરબારગઢ એરિયો છે, જો અહીંયાથી છે ને આખો દરબારગઢ લાગુ પડી જાય.
હા, બે જાઓ.